આમાં એક જે ઉદાહરણ આપવામાં આવ્યું છે કે બી નામની વ્યક્તિ છે એ કોઈ એવા રોગથી પીડાય છે કે એ એવું જાણે છે કે આને જો એક જ ફટકો મારવામાં આવશે ને તો આનું મૃત્યુ થશે, કારણ કે એ એટલો બધો બીમાર છે. અને આવું જાણવા છતાં જો એ એને ફટકો મારે અને બી નામની વ્યક્તિ છે એ મૃત્યુ પામે તો એ છે એ ખૂન માટે દોષિત ગણાશે. પરંતુ બી નામની વ્યક્તિ જે બીમાર વ્યક્તિ છે એ ખરેખર આટલી બધી બીમાર છે કે એને ફટકો મારવાથી મરી જશે એવી હકીકત છે જો એ અજાણ હોય અને એ સામાન્ય ક્રમ મુજબ ફટકો મારે કે કોઈ સામાન્ય માણસ છે એ આ ફટકાથી મરે નહીં, પણ એને માત્ર ઈજા થાય, સાદી ઈજા, અને એનો ઈરાદો છે એ જાણતો નથી કે બી બીમાર છે અને જો એનાથી એ ફટકો મારે છે અને બી મરી જાય છે તો આવા કિસ્સામાં એ ખૂન માટે દોષિત ઠરશે નહીં, એવું આ કલમમાં સમજૂતી દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. એટલે કૃત્ય પાછળ જે ઈરાદો છે એ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે મિત્રો. એના પછીનો દાખલો છે ગ, એ ઈરાદાપૂર્વક બી ઉપર કુદરતના સામાન્ય ક્રમ મુજબ કોઈ માણસનું મૃત્યુ નિપજાવવા માટે પૂરતો બને એવો ઘાવ તલવારથી અથવા લાઠીથી કરે છે, પરિણામે બે મૃત્યુ પામે છે. તેનો ઈરાદો મૃત્યુ નિપજાવવાનો ન હોય છતાં ખૂન માટે દોષિત છે. હવે એ નામની વ્યક્તિ છે એ ઈરાદાપૂર્વક કોઈ બી નામની વ્યક્તિને એવો તલવારનો ઘા મારે છે અથવા તો લાકડીને એવો ફટકો મારે છે કે એ કુદરતના સામાન્ય ક્રમ મુજબ એવો ઘા છે એ મૃત્યુ માટે પૂરતો છે અને આવા કિસ્સામાં વ્યક્તિ મૃત્યુ પામે તો એ ઘા મારનાર વ્યક્તિ છે એ ખૂન માટે દોષિત ગણાશે મિત્રો. એ વગર કારણે લોકોના ટોળા ઉપર તોપ ફોડે છે અને તેથી તેમાંની એક વ્યક્તિ મરી જાય છે. અમુક વ્યક્તિને મારી નાખવાના અગાઉથી વિચારી રાખેલી તેની યોજના ન હોય છતાં એ ખૂન માટે દોષિત છે. એ નામની વ્યક્તિ છે કોઈ પણ કારણ વિના ટોળા ઉપર ફાયરિંગ કરે અથવા તો તોપ છોડે છે, આવામાં કોઈ એક વ્યક્તિ મરી જાય છે અને એની યોજના છે એ બીજા કોઈને મારી નાખવાની ન હોય તેમ છતાં આવા કિસ્સામાં પણ એ વ્યક્તિ છે એ ખૂન માટે દોષિત ઠરે છે મિત્રો. એમાં પછી અપવાદ છે. અપવાદ એ ગંભીર અને ઓચિંતા ઉશ્કેરાટને કારણે ગુનેગાર પોતાની જાત ઉપર કાબુ ખોઈ બેઠો હોય એવી અવસ્થામાં ઉશ્કેરાટનું કારણ આપનારનું મૃત્યુ નિપજાવે અથવા ભૂલથી કે અકસ્માતથી કે બીજી કોઈ વ્યક્તિનું મૃત્યુ નિપજાવે તો એ ગુનાહિત મનુષ્યવધ એ ખૂન નથી. અહીંયા જે અપવાદ છે એ સમજવા જેવો છે, ખૂબ જ મહત્ત્વનો છે મિત્રો, કે ગંભીર અને ઓચિંતા ઉશ્કેરાટને કારણે, એટલે કોઈ વ્યક્તિને અચાનક પ્રોવોક કરવામાં આવી હોય, અચાનક એને ગુસ્સો દેવડાવવામાં આવ્યો હોય અને વ્યક્તિ છે એ ગુસ્સા અને આવેશમાં આવી અને પોતાની જેને કહેવાય કે માનસિક સ્થિતિ ઉપર કાબુ રાખી ન શકે અને ગુસ્સા અને આવેશમાં આવી અને એ સામેવાળી વ્યક્તિ, જે ગુસ્સો અપાવનાર વ્યક્તિ છે, એનું અથવા તો અન્ય બીજા કોઈનું મૃત્યુ નિપજાવે એવું કોઈ કૃત્ય કરે, તો આવા કિસ્સામાં એ ખૂન ગણાશે નહીં અને એ ખૂન માટે દોષિત ગણાશે નહીં. તો એ <coughs> જો ઉશ્કેરણી ન હોય તો, હવે આમાં પણ પાછી અલગથી સમજૂતી આપવામાં આવી છે. અગાઉ આપણે જોઈએ એ ઉશ્કેરણી હતી, પ્રોવોકેશન હતું, પરંતુ ઉશ્કેરણી ન હોય, અપરાધી દ્વારા કોઈ પણ વ્યક્તિને મારવા અથવા તેનું નુકસાન પહોંચાડવા માટે પ્રયાસ કરવામાં આવે છે અથવા સ્વેચ્છાએ ઉશ્કેરવામાં આવે છે. એટલે કોઈ પણ અપરાધી છે એ એની સ્વેચ્છાએ કોઈ કૃત્ય કરે છે કોઈ પણ જાતની ઉશ્કેરણી વગર, વિધાઉટ પ્રોવોકેશન, તો કાયદાના અનુસંધાનમાં કરવામાં આવેલ કોઈ પણ કૃત્ય દ્વારા અથવા આવા જાહેર સેવકની સત્તાના કાયદેસરના ઉપયોગમાં કોઈ પણ જાહેર સેવક દ્વારા, ખાનગી સંરક્ષણ અધિકારીની કાયદેસરની કવાયતમાં કરવામાં આવેલ કોઈ પણ કાર્ય દ્વારા, સમજૂતી શું ઉશ્કેરણી ગંભીર અને અચાનક હત્યાના ગુનાને રોકવા માટે પૂરતી હતી તે હકીકતનો પ્રશ્ન છે. દાખલો આમાં એક્ઝામ્પલ આપીને સમજાવવામાં આવ્યું છે. એ બી દ્વારા આપવામાં આવેલ ઉશ્કેરણીથી ઉત્તેજિત જુસ્સાના પ્રભાવ હેઠળ ઈરાદાપૂર્વક સી નામના બીના બાળકને મારી નાખે છે. આ ખૂન છે, કારણ કે તે બાળકના દ્વારા ઉશ્કેરણી કરવામાં આવેલ ન હતી અને બાળકનું મૃત્યુ ઉશ્કેરણીથી થયેલ કૃત્યમાં અકસ્માત અથવા દુર્ભાગ્યને કારણે થયું ન હતું. આમાં એ બી દ્વારા આપવામાં આવેલ, એ નામની વ્યક્તિએ કોઈ બી નામની વ્યક્તિને એવી ઉશ્કેરણી કરી જેને કારણે એને એક બાળકનું મૃત્યુ નિપજાયું, સી નામના બાળકનું. તો આવા કિસ્સામાં એ ખૂન માટે જવાબદાર ઠરશે મિત્રો, કારણ કે બાળક દ્વારા એને કોઈ ઉશ્કેરણી આપવામાં નહોતી આવી અને આ જે મૃત્યુ છે એ કોઈ અકસ્માતે નહોતું કે દુર્ભાગ્યવશ પણ થયું હોય એવું પણ કોઈ એક્ટ કે જેને કહેવાય કે કાર્ય નહોતું, એટલે એ ખૂન માટે જવાબદાર ઠરશે મિત્રો. ત્યારબાદની સમજૂતી છે, ડી એને ગંભીર અને ઓચિંતા ઉશ્કેરાટનું કારણ આપે છે. આ ઉશ્કેરાટને કારણે બી કે જે પોતાની નજીકમાં છે પણ નજર બહાર છે તેને મારી નાખવાના ઈરાદા વિના અથવા તેને પોતે મારી નાખે એવો સંભવ છે એમ જાણ્યા વિના એ ડી પર પિસ્તોલ ફોડે છે, તેથી બીનું મૃત્યુ નીપજે છે. અહીં એ ખૂન નહીં પણ ફક્ત ગુનાહિત મનુષ્ય વધ કર્યો છે. એટલે ડી એ ગંભીર અને ઓચિંતા ઉશ્કેરાટના કારણે એ કોઈ ગોળી છોડી અને એમાં સી નામની કોઈ વ્યક્તિ મૃત્યુ પામી કે જે એની આજુબાજુમાં હતી પણ એને દેખાડીને એને ફાયરિંગ થયું, એમાં જેને ઉશ્કેરાટ કર્યો અપાયો હતો, ઉશ્કેરાટ માટેનો જે વ્યક્તિ કારણ હતી એની આજુબાજુની કોઈ વ્યક્તિ ઉપર એ ગોળી છૂટી જાય અને જો એ મૃત્યુ પામે તો જે ગોળી છોડવાવાળાનો ઈરાદો એ વ્યક્તિને મારી નાખવાનો નહોતો, ત્યારે આવા કિસ્સામાં એ ગુનાહિત મનુષ્ય વધ નહીં ગણાય.
એ હત્યા નહીં ગણાય, પરંતુ ગુનાહિત મનુષ્ય વધ કર્યો છે એવું ગણાશે. એટલે એ છે કાર્ય એ ખૂન નહીં ગણાય. બી નામના બેલીફ એને કાયદેસર રીતે ગિરફ્તાર કરે છે. ગિરફ્તાર થવાથી એ ઓચિંતા અને ખૂબ આવેશમાં આવી જઈને મારી નાખે છે. આ ખૂન છે, કારણ કે એક રાજ્ય સેવક પોતાની સત્તા વાપરતા કરેલા કૃત્યથી ઉશ્કેરાટનું કારણ મળ્યું હતું. બી નામના કોઈ બેલીફ છે કોર્ટના, અથવા તો બી નામનો કોઈ પોલીસ અધિકારી છે, એ કોઈ એ નામની વ્યક્તિને પકડે છે. એને કાયદા દ્વારા સત્તા આપવામાં આવી હતી અને એની ફરજમાં હતું એને પકડવાનું, અને એને કારણે એ ઉશ્કેરાઈને એ રાજ્ય સેવકને કે પોલીસવાળાની હત્યા કરી નાખે છે. તો આવા કિસ્સામાં એ ખૂન ગણાશે અને એ ખૂન માટે દોષિત થશે, કારણ કે રાજ્ય સેવક દ્વારા જે કાર્ય કરવામાં આવ્યું એ એને ફરજના ભાગરૂપે કરવામાં આવ્યું હતું, એટલે એના માટે ઓચિંતા ઉશ્કેરાટનું કારણ મળ્યું હતું. આવા કારણે જે કૃત્ય થયું છે એ ખૂન ગણાશે. ત્યારબાદ બી નામના એક મેજિસ્ટ્રેટ સમક્ષ એ સાક્ષી તરીકે ઉપસ્થિત થાય છે. એ ખોટી જુબાની આપે છે અને પોતે એની જુબાની એક પણ શબ્દ માનતો નથી એમ બી કહે છે, અને આ શબ્દથી એ ઓચિંતા ઉશ્કેરાટમાં આવી જઈને બીને મારી નાખે છે. આ ખૂન છે. બીજો દાખલો આપવામાં આવ્યો છે કે કોઈ પણ કોર્ટના જજ છે, મેજિસ્ટ્રેટ છે, એ કોઈ સાક્ષી જુબાની દેવા આવે છે અને એમ કહે છે કે ભાઈ, તારી જુબાની ખોટી છે, તારી એક પણ શબ્દ હું માનતો નથી, અને એ સાક્ષી છે ઉશ્કેરાટમાં આવી અને જજની હત્યા કરી નાખે. તો આવું ઉશ્કેરાટનું કારણ બદલ જો હત્યા કરવામાં આવે તો એ ખૂન ગણાશે મિત્રો. બીનું નાક ખેંચવાની એ કોશિશ કરે છે. ખાનગી બચાવનો હક વાપરતા બી એને તેમ કરતાં અટકાવવા પકડી લે છે. પરિણામે ઓચિંતા અને ઉગ્ર આવેશમાં આવી જઈને એ બીને મારી નાખે છે. આ ખૂન કરે છે, કારણ કે ખાનગી બચાવનો હક વાપરતા થયેલા કૃત્યથી તે ઉશ્કેરાટનું કારણ મળ્યું હતું. હવે બી નામની જે વ્યક્તિ છે એ એનું નાક ખેંચવાનો પ્રયત્ન કરે છે અને એ છે એ એને છોડાવે છે નાકને કે ભાઈ, રહેવા દે, આ નથી કરવું, આ ન કર. એને કારણે બી ઉશ્કેરાટમાં આવી અને એ નામની વ્યક્તિને મારી નાખે છે. તો આવા કિસ્સામાં એ ખૂન ગણાશે, કારણ કે એ છે એને પોતાનું નાક બચાવવા, પકડતા બચાવવા માટે પોતાના જેને કહેવાય કે સેલ્ફ ડિફેન્સનો રાઇટનો ઉપયોગ કર્યો હતો. એને કારણે ઓલો વ્યક્તિ છે ઉશ્કેરાટમાં આવ્યો અને એને એનું વધ કર્યો. તો આ છે કૃત્ય એ ખૂન ગણાશે મિત્રો.
ત્યારબાદ બીને સી ફટકા મારે છે. આથી ઉશ્કેરાઈને બી ખૂબ ગુસ્સે થાય છે. નજીકમાં ઊભેલા એ બીના ગુસ્સાનો લાભ લેવા અને બી સીને મારી નાખે એવા ઈરાદાથી બીના હાથમાં એક છરી મૂકે છે. તે છરીથી બી સીને મારી નાખે છે. અહીં બીએ માત્ર ગુનાહિત મનુષ્ય વધ કર્યો હોય તો પણ એ ખૂન માટે દોષિત છે. મિત્રો, બીને સી ફટકા મારે છે. બી નામની વ્યક્તિને સી છે એ ફટકા મારે છે. આથી ઉશ્કેરાઈને બી ખૂબ જ ગુસ્સામાં આવી જાય છે અને એની નજીકમાં એ નામની વ્યક્તિ ઊભી છે. બીને એમ કે હાલે છરી અને મારી નાખ, અને એ સીને મારી નાખે છે. અને મારી નાખે એવા ઈરાદાથી બીના હાથમાં એ હથિયાર મૂકે છે અને એ છરીથી બી છે એ સીને મારી નાખે છે. અહીં બીએ માત્ર ગુનાહિત મનુષ્ય વધ કર્યો હોય તો પણ એ